સંખ્યામાં કોળી સમાજના લોકોને ભોજન પ્રસાદ કરાવી શક્તિ પ્રદર્શન કરાયું હતું. આગામી લોકસભાની ચૂંટણીમાં junagad બેઠક પર ઉમેદવારોને લઈ તમામ પક્ષોની અવઢવ વચ્ચે ચોરવાડના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ચોરવાડ નજીક આવેલા ગાત્રાળ માતાજીના મંદિર ખાતે મોટી સંખ્યામાં કોળી સમાજના લોકોને ભોજન પ્રસાદ કરાવી શક્તિ પ્રદર્શન કર્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં પોતે આ બેઠક પર દાવેદાર છે કે કેમ તે અંગે મીડિયા દ્વારા પૂછવામાં આવતા વિમલ ચુડાસમાએ જણાવ્યું હતું કે દાવેદાર કોઈ પણ હોઈ શકે છે અને જે આ બેઠકને લઈ હાલ તમામ પક્ષો અવઢવમાં છે, ત્યારે બંને પક્ષો સર્વે કરતા હોય, બંને પાર્ટી એવું ઈચ્છતી હોય કે પોતાના ઉમેદવાર જીતી શકે, જેથી બંને પાર્ટી આ વખતે જૂનાગઢની સીટ પર શક્તિશાળી ઉમેદવાર મૂકવા માંગે છે, જેથી આ વખતે junagad લોકસભા બેઠક પર કાંટેકી ટક્કર થશે. વધુમાં ભાજપમાંથી પણ આ કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાનું નામ આવતું હોવાની વાતના સવાલને તેમણે જણાવ્યું હતું કે છેલ્લા 6 વર્ષથી ચૂંટણીઓમાં મારું નામ આવતું હોય ત્યારે હું પણ આ વાતને રદિયો આપતો હોઉં છું.
દાવેદારી તો કોઈ કરતા હોય, કોઈ ન કરતા હોય, પણ લોકસભાની ચૂંટણી છે જૂનાગઢની, એ લંબાણી એટલે છે કે બંને પાર્ટી સર્વે કરતા હોય અને સર્વે કર્યા મુજબ લોકોને એ સર્વે કરીને જે જે સારો ઉમેદવાર હોય બંને પાર્ટી પસંદ કરવાની કોશિશ કરતા હોય અને બંને પાર્ટી ઈચ્છતા હોય કે બંનેનો ઉમેદવાર જીતી શકે, એના માટે થઈને બંને પાર્ટી સર્વે કરે અને બંને કોઈ શક્તિશાળી ઉમેદવારો મૂકવા માગે છે, જેનાથી આ વખતે જૂનાગઢમાં એક કાંટાની ટક્કર થશે અને બંને પાર્ટી જીત માટે ખૂબ તાકાત લગાડવાની છે. એમ ખાસ કરીને કોંગ્રેસ પાર્ટી એ જે છે મારી, એ પણ એ ઉમેદવાર સારો શોધી રહ્યા છે અને એને કમિટી, એની ટીમ છે એ સર્વે કરી રહી છે અને એ આધાર ઉપર એ સંપૂર્ણ રીતે સારો.